સાંભળ લાવો, હા, સીઝન આવી ગઈ છે, હા, હવે પરણી જા.
આ તો કઈ ખેતરમાં કઈ વાવવાનું છે એટલે સીઝન આવી ગઈ છે એટલે એવું હું કહેવા માંગો તમે? અને અત્યારે તો શ્રાદ્ધ ચાલે છે.
એટલે હવે શ્રાદ્ધ પતશે એટલે બધા લગ્ન કરશે ને બધું.
એટલે પણ કાકા, અત્યારે કોઈ જુવાનિયાઓ લગ્ન માટે ઉતાવળ નથી કરતા યાર. શાંતિથી આમ તમે શાંતિ રાખો ને. હવે ઇવન છોકરીઓ ઉતાવળ નથી કરતી.
પણ પહેલું એમાં કેવું છે તને કહું, છોકરી છે ને આમ સોળ વર્ષની હોય ને તો કેવું પૂછે ખબર છે કે છોકરો કેવો છે, કેવો એટલે કેવું આમ કે રંગ રૂપ, એનો દેખાવ ને એવું બધું. હા, પછી છવ્વીસ વર્ષની થાય ને તો કેવું બોલે ખબર છે, છોકરો શું કરે છે, એટલે એની નોકરી, બિઝનેસ, ઇન્કમ એવું બધું. અને જેવી છત્રીસ વર્ષની થઈ જાય ને એટલે એટલું જ પૂછે કે ક્યાં છે છોકરો, ક્યાં છે. <laughs> મારે પણ આવું જ થયું હતું, એટલે તો હું આમ ફટક દઈને તારા કાકા સાથે પરણી ગઈ.
બેસનેલી, હવે તારું તો બાળપણ આવું પાંત્રીસ વર્ષનું હતું.
જે હોય તે, પણ હવે તો હું આમ સાથે ને સાથે જ છું, ઓકે? મરીશું ને તો સ્વર્ગમાં પણ તમારી સાથે ને સાથે જ રહીશ.
તને ખબર નહીં, સ્વર્ગનો રૂલ અલગ છે. હસબન્ડ અને વાઈફ કોઈ દિવસ સ્વર્ગમાં સાથે ના રહી શકે, એટલે તો એને સ્વર્ગ કહેવાયેલી.
કેમ? આ.
હા, સાંભળ લાવો.